છું અન્વી. સમાચારો વિગતવાર જોઈએ તો સુરત પોલીસ દ્વારા સો કલાકમાં તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અસામાજિક તત્વો અને રીઢા ગુનેગારોને લઈને લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે, જેમાં ચૌદસો ગુનેગારોની યાદી તૈયાર થઈ છે. પોલીસ દ્વારા તમામ વિસ્તારમાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ પર નજર રાખી અને તેની સાથે સંકળાયેલા લોકોનું લિસ્ટ તૈયાર કરી આગામી દિવસમાં એક્શન પ્લાન મુજબ કાર્યવાહી કરવાની તૈયારી શરૂ કરી છે. સુરત પોલીસ દ્વારા તૈયાર કરાયેલા ચૌદસો ગુનેગારોની યાદીમાં ત્રણસો પચાસ હાર્ડકોર ક્રિમિનલનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું. સમગ્ર શહેરમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતા ગુનાખોરીના કામો ઉપર રોક લગાવવા માટે સુરત પોલીસ દ્વારા હવે તૈયારી કરી દેવામાં આવી છે. સોશિયલ મીડિયામાં રોફ જમાવનાર વ્યક્તિઓની પણ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું, જેમની સામે પણ આગામી દિવસોમાં પગલાં લેવામાં આવશે. સુરત શહેરમાં ચાર મોટા ક્રિમિનલોના ગેરકાયદેસરના બાંધકામ દૂર કરવાનું શરૂ કરાયું છે, જેમાં સમીર માંડવો, સંજુ કોઠારી, રાહુલ એપાર્ટમેન્ટ અને આરિફ મિંડીના ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયા. સૌથી વધુ ગુનેગારોની અને અસામાજિક તત્વોની અટકાયત કરી તપાસ હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી પિસ્તાલીસ અસામાજિક તત્વોની અટકાયત કરી લેવામાં આવી અને તેમની પણ હાલ પૂછપરછ શરૂ કરાઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં તમામ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે, શું વિગત છે?
બિલકુલ, ચોક્કસપણે વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે રીતના ઘટના બની હતી અને ત્યારબાદ ડીજી દ્વારા ગુજરાતની અંદર બેઠક બોલાવવામાં આવી હતી અને તમામ પોલીસ કમિશનર બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને સો કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. સો કલાકના અલ્ટિમેટમને લઈને સુરત પોલીસ એક્શન મોડમાં આવ્યું હતું. સુરત પોલીસ દ્વારા તમામ જે મોટા ક્રિમિનલો છે તેમની લિસ્ટ તૈયાર કરી દેવામાં આવી હતી. રાહુલ એપાર્ટમેન્ટ, સજ્જુ કોઠારી, આરિફ મેંડી અને સમીર માંડા સહિતના અલગ અલગ જે આરોપીઓ છે તેમની લિસ્ટ જે છે તે તૈયાર કરવામાં આવી હતી. ચૌદસો જેટલા લોકોનું જે છે લિસ્ટ અત્યારે તૈયાર કરી દેવામાં આવ્યું છે. પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને બીજી તરફ જે રીતના ડિમોલેશનની કામગીરી જે છે તે કરવામાં આવી હતી. સૌપ્રથમ ઉધના પોલીસ દ્વારા રાહુલ એપાર્ટમેન્ટના ઘરે ડિમોલેશન કર્યું હતું. ત્યારબાદ ઝોન ફોરની ટીમ એટલે કે વિજયસિંહ ગુજ્જર સાહેબની ટીમ દ્વારા અટવા વિસ્તારની અંદર આરિફ મેંડી અને સજ્જુ કોઠારીના ત્યાં ડિમોલેશન કર્યું હતું. ત્યારબાદ સમીર માંડવાના ત્યાં પણ પોલીસ દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું હતું. એટલે કે અસામાજિક તત્વો સામે હવે પોલીસે સકંજો ખસ્યો છે. ત્યારે જે રીતના દ્રશ્યો સુરત શહેરમાંથી અલગ અલગ સ્થળ પરથી જોવા મળી રહ્યા છે, એટલે કે સો કલાક પૂર્ણ થઈ ચૂક્યા છે અને તેને લઈને પોલીસે હવે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે સો કલાકનો જે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું તે પૂર્ણ થયું છે.
જે પાસાની કાર્યવાહી જે છે તે પણ કરવામાં આવી હતી. આપણે વિગતવાર વાત કરવામાં આવે તો અઢાર ગુના ગુનેગારોના પાસા પણ કરવામાં આવ્યા છે. એકવીસ સોશિયલ મીડિયાના ખોટો ઉપયોગ કરનાર ઇસમોનો એકાઉન્ટ પણ ડિલીટ કરી દેવામાં આવ્યા છે. સૌથી વધુ ગુનાઓ અને અસામાજિક તત્વોની અટકાયત જે છે તે કરવામાં આવી છે. પિસ્તાલીસ અસામાજિક તત્વોની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ કરવામાં આવી છે, એટલે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પણ અલગ અલગ વિસ્તારમાંથી ગુનેગારોને પકડી પાડવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયાની અંદર જે એક્ટિવ હોય તે લોકોનું અકાઉન્ટ પણ ડિલીટ કરી દેવામાં આવ્યું હતું. એટલે કે જે રીતના સુરત શહેરની અંદર જે મોસ્ટ ક્રિમિનલ છે તે લોકોના ઘર પર તવાઈ બોલાવવામાં આવી હતી અને આ કાર્યવાહી અગાડી પણ શરૂ રહેશે. જી
બિલકુલ. સુરતમાં સાહિસ, કેટલા ગુનેગારોના નામ સામે આવ્યા છે, મતલબ કે કેટલા ગેંગ સક્રિય હોવાનું જોવા મળી રહ્યું છે જે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે તેમાં? અને આ અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તે ખૂબ જ જરૂરી બન્યું છે, કારણ કે અવારનવાર સુરતમાં તો આ રીતે ક્રાઇમના બનાવો બની રહ્યા છે.
બિલકુલ. સૌપ્રથમ જ્યારે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું ત્યારે નવ લોકોના નામો સામે આવ્યા હતા. આસિફ ટામેટા, સજ્જુ કોઠારી, સુરજ કાલિયા, વિપુલ ગાજીપુરા, રાહુલ એપાર્ટમેન્ટ, લાલુ જાલિમ, બંટી ગેંગ અને અશરફ નાગોરી અને મિંડી ગેંગ, એટલે કુલ નવ લોકોના નામ જે છે તે સામે આવ્યા હતા. આમાંથી જે રીતના રાહુલ એપાર્ટમેન્ટ, સજ્જુ કોઠારી, મિંડી ગેંગ સામે કાર્યવાહી કરવામાં આવી છે, અન્ય જે લોકો છે તેમની સામે પણ આવનારા સમય દરમિયાન કાર્યવાહી કરવામાં આવશે. જે રીતના પોલીસ દ્વારા જે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે તેને લઈને હવે આ કાર્યવાહી જે છે તે સો કલાકના અલ્ટિમેટમ પૂરતું નહીં પરંતુ આગળ પણ શરૂ રહેશે તેવું સુરત પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી.